નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે.
હાલ આઈપીએલમાં હાર્દિકની આગેવાનીવાળી ટીમ મુંબઈ ઇન્ડિયન્સ પોઈન્ટ્સમાં ટેબલમાં સાવ તળિયે છે અને જ્યારથી તેને એમઆઈનો કેપ્ટન બનાવવામાં આવ્યો છે ત્યારથી પંડ્યા સતત ટ્રોલ થઈ રહ્યો છે. હાલ મુંબઈની ટીમની મેચમાં બ્રેક હોવાથી તેઓ આખી ટીમ મિની વેકેશન માણવા જામનગર આવી હતી. હવે હાર્દિક મુંબઈને કપરી પરિસ્થિતિમાંથી ઉગારવા સોમનાથ દાદાના શરણે પહોંચ્યો હતો. તેણે સોમનાથ મહાદેવને રુદ્રાભિષેક કર્યો હતો. આ તકે સોમનાથ ટ્રસ્ટ તરફથી જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ મહાદેવનું સ્મૃતિ ચિત્ર અને પ્રસાદ આપી હાર્દિક પંડ્યાનું સન્માન કર્યું હતું. તમને જણાવી દઈએ કે મુંબઈ ઇન્ડિયન્સની આગામી મેચ રવિવારે દિલ્હી કેપિટલ્સ સામે છે. હાર્દિક પંડ્યાએ સોમનાથ મંદિરે શીશ ઝુકાવી મહાદેવને પૂજા સામગ્રી અર્પણ કરી હતી. આ અવસરે તેઓએ સોમનાથ મહાદેવની સોમેશ્વર મહાપૂજા, ધ્વજ પૂજન સાથે મહાદેવનો જલાભિષેક કર્યો હતો. સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ મહાદેવનું સ્મૃતિચિત્ર અને પ્રસાદ આપી હાર્દિક પંડ્યાનું અભિવાદન કર્યું હતું. હાર્દિક પંડ્યાએ સોમનાથની મુલાકાતને અદ્ભુત ગણાવી હતી. સોમનાથ મંદિરની સકારાત્મક ઉર્જા અનુભવીને હાર્દિક પ્રભાવિત થયો હતો. સાથે જ તેમણે સોમનાથ મંદિરનો ઇતિહાસ જાણીને મંદિરની શિલ્પ સ્થાપત્ય કળાને વખાણી હતી. સોમનાથની પોઝિટિવ એનર્જીનો તેમણે અનુભવ કર્યો હતો. પિસ્તાલીસ મિનિટ સુધી તેણે સોમનાથ મહાદેવની સોમેશ્વર મહાપૂજા તેમજ ધ્વજાનું પૂજન કર્યું હતું. વિવિધ દ્રવ્યો વડે સોમનાથ મહાદેવના પ્રત્યેક શિવલિંગનો અભિષેક કરી તેણે સોમનાથ દાદાને પ્રસન્ન કર્યા હતા.